ગુજરાતમાં સસ્તા અનાજના દુકાનદારો ઘણા સમયથી હડતાલ કરી રહ્યા છે અને વધારાના કામ ન આપવામાં આવે તે માટે આ હડતાલ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ હડતાલમાં હવે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નાના ભાઈ પ્રહલાદ મોદી પણ સમર્થનમાં આવ્યા છે અને સરકારને ચીમકી પણ આપી છે, જેની આજે વાત કરવી. કાર ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે સસ્તા અનાજના દુકાનદારોની, કારણ કે આમ તો 20 જેટલી માગણીઓ હતી અને આ 20 જેટલી માગણીઓ અત્યાર સુધી સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી નથી. એ માગણીઓને લઈને સસ્તા અનાજના દુકાનદારો હવે હડતાલ ઉપર ઉતર્યા હોય તેવું ચિત્ર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આમ તો ગુજરાતમાં 17,000 જેટલી આ સસ્તા અનાજની દુકાનો છે અને આ દુકાનો બંધ રહેશે તો કદાચ ગુજરાતમાં જે લોકો છે એ લોકોને મુશ્કેલી પણ પડી શકે છે. ત્યારે આ બાબતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાઈ પણ આ સંગઠનના સમર્થનમાં આવ્યા છે. ત્યારે તેમણે કહ્યું છે કે કોઈ સોશિયલ મીડિયાથી અથવા તો એવા ન્યૂઝથી જેઓ ભ્રમિત થતા હોય એ ભ્રમિત ન થાય, કારણ કે આપણું જે સંગઠન છે તેની લડાઈ છે એ ચાલુ રહેવાની છે. તો આ બાબતે તેમણે શું કહ્યું એમને સાંભળીએ.
દુકાનદાર મિત્રો, સરકાર તરફથી અને આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈ પણ વિડીયો ચેનલમાં કે કોઈ પણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી, એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.
All Gujarat Fair Price Association દ્વારા જે 17,000 દુકાનો આવેલી છે, આ તમામ દુકાનદારો દ્વારા, આ સંગઠન દ્વારા તેમની જે 20 માગણીઓ હતી એ સ્વીકારવામાં આવી નથી. ત્યારે આ તમામ માંગણીઓ સ્વીકારવામાં આવે ને જ્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી પ્રહલાદભાઈ મોદીએ કહ્યું છે કે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. ત્યારે આવનાર સમય બતાવશે કે ક્યાં સુધી આ લડત ચાલુ રહે છે. પરંતુ હાલ તો ક્યાંક આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાઈ પણ આ માંગણીઓને લઈને આ સંગઠન સાથે જોવા મળી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.